Amreli માં મહાશિવરાત્રીએ અને આ પર્વ નિમિત્તે બ્રહ્માકુમારીઝ દ્વારા અમરનાથ દિવ્ય દર્શનની ઝાંખી કરાવવામાં આવેલી હતી. Amreli માં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે બ્રહ્માકુમારીઝ દ્વારા અમરનાથ દિવ્ય દર્શનનું સિનિયર સિટીઝન પાર્ક ખાતે સવારે 7 કલાકથી રાત્રિના 10 કલાક સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં બરફના બાબા અમરનાથ બનાવવામાં આવ્યા. સવારથી જ શિવ ભક્તો દર્શનાર્થે ઉમટી પડેલા હતા. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે 108 શિવશક્તિઓની યાત્રાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. યાત્રા ફોરવર્ડ સ્કૂલના મેદાનથી પ્રસ્થાન થઈ શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થઈને સિનિયર સિટીઝન પાર્ક ખાતે પૂર્ણ થયેલી હતી. સાંજના 7 કલાકે ભવ્ય મહાઆરતીનું આયોજન થયું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા.